ઓ ફૂમતા કાકા, ચમ બોઘા પાડો હતા મો?
અલ્યા શું છે આ બધું?
ચમ શું છે?
અલ્યા આટલો આટલો તો પાણીનો બગાડ ના કરવાનો હોય ભલા મને, શું આમ કરો છો?
અરે ચો બગાડ કર્યો છે?
તો શું છે આ બધું આ રસ્તામાં આવ્યું છે? આટલા તમારા આ ઓટલો, આ નવાઈનો ઓટલો કરે છે
તે ઓટલો ધોવો તો પડો, વાત કરો તે.
ભલ્યા, પણ એટલું બધું તો ખાલી એનો બોર્ડર પહોંચવું પડે માટીથી.
અરે બોર્ડર કોઈની વાત કરો, જેટલી ઘડા કમ્પ્લીટ ના ધોવાય એટલી ઘડા પોઈન્ટ ચાલુ રાખવું પડે. વાત કેવી કરો તમે તો?
ઓ તારે નાના હતા ને આપણે આમ તળાવનું પાણી પીતા એ તમે ભૂલી ગયા લાગો છો, મને એવું લાગે છે.
અરે ફૂમતા કાકા, તારની વાત અલગ છે અને હાલની વાત અલગ છે.
અલ્યા પણ ભાઈ આપણે તો આપણે એની ગણતરીથી હાડવાનું હોય, આ બધો બગાડ ના કરાવરાય.
અરે બગાડ કોઈ થોડો મફત કરો, હમી દર વર્ષે પૈસા આલો છે, વેરો આલું ચમ તાણી.
એવું એમ કશો વાંધો નહીં, કરો વેરો ભરો છો નહીં તમે, ભગવાનનો વેરો ભરવાના આવશે ને જે દાડે એ દાડે તમને એટલું બધું કાઠું પડશે ને, વર રાખજો ખાલી.
ફૂમતા કાકા, કશું કાઢું પડવાનું નહીં. તમે તમારા ઘરની વાર રાખો, હું મારા ઘરની વાર રાખું.
એવું એમ કશો વાંધો નહીં ભાઈ.
ઓવે.
આ તો શું છે ખબર છે, ફરજમાં આવતું હતું બરાબર, કે તમે પાણીની કિંમત કરતા શીખો બરાબર. આ બગાડ તમે ના કરો, એ તમને ખાલી ટકોર કરવા આવ્યો તો હું, પણ તમે ઓર રાખજો. આના માટે તમે એક દાડો એવા પછતાવો નહીં, પછતે પછતાને તમે મરી જાઓ, ઓર રાખજો.
અરે જોઈ જાય બધું તો.
અત્યારે વાંધો નહીં, તમે તારે બગાડવાનું ચાલુ રાખો, તમારે જમ કરવું એમ તો ભાઈ
અને ઘેર હેડો ચા પાણી કરવું હોય તો.
નથી કરવું.
ઓમાઓ,
શું લ્યા?
આ પાણી બંધ કરો. ગારો કેટલો કર્યો તમે?
લ્યા ગામમાં પંચાયત વધી ગયા છે હવે.
ચમ પંચાયત ત્યાં?
આ તારા સુધી 17 જણા હતા મને કહી રહ્યા. અરે મારું ઘર છે, હું ગમે એટલું પાણી રેડું, તમારે શું છે?
પણ તમારું ઘર હોય પણ આટલું તો ના ઢોળવાનું હોય હરીભા.
અરે ભાઈ, તું તારા ઘરની પંચાયત કર ને.
હું પંચાયત નહીં કરતો, સાચું કહું તો મને આ રસ્તા વચ્ચે આટલો ગારો ના સારો લાગે.
પાણી તો ઢોળા હોય, મારે તારા વોકનું ધોવાણ ચાલુ હોય.
તમામ પાણીની કિંમત જ નહીં.
અરે હોત તને કિંમત છે ને જા.
અમન તો છે અમારા ઘર આગળ નીકળો તમે ખબર પડે તમને.
પણ હું કા નેકલું તારા ઘર આગળ હું? હા,
હવે ભેંસ આગળ ભાગવત જેવું હોય ઢોળો જો.
હા, પણ હું કા ભાગવત કરી? મેં તને ભાગવત કરવાનું કીધું હોય? હેટ
સારું જો હવે સાચું કહીએ એટલે મનાતું નહીં.
ભાઈ, નવરી પંચાયત તો પંચાયત આવડી ગઈ છે.
ચાલો બેસજો. અને ચોકા
ઓ હરીબા,
આમાં કાકા હરીબાને હંગાત લેવા છે શું?
ઓય લેવાનું છે અહીંયા, કોઈ શેલરીના હોઠા વાટવા નહીં જવાનું.
ઓય જો,
હારું હેડો,
બેસજો.
આ તો ભાઈ કોઈક હારા જ વણીને કે તમને.
વાત સાચી છે.